જે વ્યક્તિ ભગવાનને મૂકીને સદાય બીજી વ્યક્તિ પર આધાર રાખતી થઈ જાય છે તે મુક્તિ મેળવી શકતી નથી. એક પરમાત્મા પર આધાર રાખવો એ જ મુક્તિનું સોપાન છે, એ ક્યારેય ન ભૂલવું જોઈએ. આપણે એક વાત ખાસ સમજી લેવી જોઈએ કે તમારો અંતિમ ધ્યેય ભગવાન શ્રી સ્વામિનારાયણ છે, નહીં કે ગુરુ. ગુરુ તો એક સીધા સાદા આધ્યાત્મિક માર્ગદર્શક છે, જે તમને તમારા અંતિમ ધ્યેય પરમાત્માને પ્રાપ્ત કરવામાં મદદરૂપ થાય છે. અને બીજી અગત્યની વાત જે તમારે અર્થાત મુમુક્ષુ માત્રએ સમજી લેવી જોઈએ કે તમારે ગુરુ સ્વીકારવામાં આંધળું અનુકરણ ન કરવું જોઈએ. સાધુ સંતો તમને જે જ્ઞાન આપે તેના ઉપર તમારે તમારા મનથી વિચાર કરી જે શાસ્ત્રમાં મળતું આવે તેને જ ગ્રહણ કરવું જોઈએ. તમારે બધા જ ઉપદેશો સાથે શાસ્ત્રોની સાથે પણ સરખાવવી જોઈએ વાતોને. તમારે બધા જ ઉપદેશો સાથે તેઓની વાતોને શાસ્ત્રોની સાથે સરખાવવી જોઈએ અને સાસા ખોટાને ક્ષીર નીર ન્યાયથી વિભાગ કરી શીખી લેતા જવું જોઈએ. પરંતુ આધુનિક વાસ્તવિક જીવનમાં લોકો આ વાતથી તદ્દન ઉલટી રીતે વર્તે છે. તેઓ ધાર્મિક ગ્રંથોને વાંચતા નથી, નથી કે તેમાંથી કોઈ બોધપાઠ ગ્રહણ કરતા. તેઓ તો આ ગ્રંથો પોતાના ધર્મના છે માટે ઉત્તમ છે તેમ કહીને તેના માત્ર રક્ષક બની જાય છે, પણ રાત આંધળાની જેમ જોતા નથી જે મહાપુરુષોએ જે ઉદ્દેશીને ગ્રંથો લખ્યા છે. વિમુખ સંસ્થાઓએ તે ગ્રંથોમાં ફેરફાર કરી પોતાના મન ફાવતા પુસ્તકો છપાવ્યા છે. શિક્ષાપત્રીને પણ પોતાને મન ફાવતી છપાવી છે. એટલે જ કહેવાતી આ ધાર્મિક વ્યક્તિ પોતે માનેલા ધર્મની આજુબાજુ એક દિવાલ ખડી કરી દે છે, જેમાં બીજી વ્યક્તિએ સંસુપાત કે દખલગીરી ન કરવી તેમ તેઓ ચુસ્તપણે ઈચ્છે છે. અને પોતાના ધર્મના ગ્રંથો વિશે બીજા કેટલાક લોકોએ ટીકા ટિપ્પણી કરવાની હિંમત પણ ન કરવી જોઈએ તેમ તેઓ માને છે.
અને જો કોઈ તેવી હિંમત કરે છે તો તલવાર મ્યાનમાંથી બહાર નીકળી પડે છે અને તોફાનો શરૂ થઈ જાય છે. અને તેથી સાસુ કહેવામાં આવ્યું છે કે જગતમાં સૌથી વધુ યુદ્ધ ધર્મના નામે જ થયા છે. બીજી રમૂજ વાત આપણા સમાજમાં જે વાસ્તવિક જોવામાં આવી છે કે એક જ સંપ્રદાયમાં પડેલા બે વિભાગોમાં એક પક્ષના ધર્મ માનનારા લોકો બીજા પક્ષના ધર્મના મૌલિક એવા પણ ધાર્મિક ગ્રંથોનો અભ્યાસ કરતા નથી. જે ધર્મ ગ્રંથોમાં ધર્મના પ્રબુદ્ધ મહાપુરુષોએ સર્વોચ્ચ સત્યને ઉચ્ચાર્યું હોય છે, પરંતુ આ વાતથી વંચિત રહેતા એક જ સંપ્રદાયમાં ધાર્મિક જૂથો વચ્ચે જુદાગરો ઊભો થાય છે.